નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી K P News twenty nine channel પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ Pradhan Mantri Awas Yojana બે હજાર પચીસ PMAY zero point two વિશે. જો તમે પોતાનું ઘર બનાવવા માંગતા હો અથવા સરકારની સબસિડી સાથે ઘર ખરીદવા ઈચ્છો છો, તો આ વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી, મહત્ત્વનો છે. PMAY એટલે Pradhan Mantri Awas Yojana, જેની શરૂઆત બે હજાર પંદરમાં ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી. આ યોજનાનો હેતુ બધા માટે ઘર તથા ગરીબ અને મધ્યમ વર્ગને જરૂરિયાત પ્રમાણે આવાસો આપવા. PMAY બે ભાગોમાં વહેંચાય છે. PMAY Urban એટલે જે શહેરી વિસ્તારને આવરે છે, જ્યારે PMAY Gramin તે ગ્રામીણ વિસ્તારને આવરે છે. PMAY two point zero શું છે તે વિશે જાણીશું. હાલમાં કેન્દ્ર સરકારે PMAY Urban two point ઝીરોને મંજૂરી આપી છે. તેના મહત્ત્વના મુદ્દામાં જોઈએ તો બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ સુધી તેનો અમલ કરવાનો છે. એક કરોડથી વધુ શહેરી પરિવારોને કુલ બે પોઈન્ટ પંચાણું કરોડ નવા મકાનો બાંધવામાં આવશે. PMAY two point zero હેઠળ કોને લાભ મળશે તે વિશે જાણશું. ઝૂંપડપટ્ટી રહેવાસીઓ, એસટી, એસસી તથા લઘુમતીઓ તથા વિધવાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ, સફાઈ કર્મીઓ તથા શેરી વિક્રેતા અને આંગણવાડી કાર્યકરોને આ લાભ મળશે. PMAY હેઠળ સબસિડી કેટલી મળશે તે વિશે જાણીશું. લોન પર ચાર ટકા વ્યાજ તથા સબસિડી પ્રથમ આઠ લાખ સુધી લોન પર, મહત્તમ સબસિડી એક પોઈન્ટ એંસી લાખ, જ્યારે તેનો સમયગાળો બાર વર્ષ સુધી રહેશે. PMAY હેઠળ ઘરની કેટેગરી ત્રણ છે, જેમાં એક લાભાર્થી નેતૃત્વ બાંધકામ બીએલસી, ભાગીદારીમાં પોષણક્ષમ આવાસ એએચપી, ત્રણ ભાડે આવાસ યોજના એઆરએચ. PMAY માટે અરજી કેવી રીતે કરવી તે જણાવીશું. ઓનલાઈન અને ઓફલાઈન બંનેમાં અરજીઓ કરી શકાય છે. ઓનલાઈન અરજીની અંદર PMAY miss dot gov dot in, જેમાં આધાર કાર્ડની જરૂર પડે છે, જ્યારે ઓફલાઈન અરજીમાં નગરપાલિકા કે ગ્રામ પંચાયતની અંદર અરજી કરી શકો છો. પીએમએવાયની યાદી કેવી રીતે ચેક કરવી તે વિશે જાણીએ. PMAY વેબસાઇટ ખોલો તથા સર્ચ બારની અંદર ક્લિક કરો. આધાર નંબર દાખલ કરી તેમાં ચેક કરી શકો છો. જો તમે પોતાનું ઘર બનાવવાનું સપનું જુઓ છો તો PMAY બે હજાર પચીસ તમારા માટે સોનાનો મોકો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. આ વિડીયો માત્ર માહિતી માટે બનાવવામાં આવ્યો છે. યોજનાની શરતો સરકાર દ્વારા બદલાઈ શકે છે. કોઈપણ નાણાકીય નિર્ણય લેતા પહેલાં સત્તાવાર વેબસાઇટ અને અધિકારીઓની સલાહ લેવી જરૂરી છે. જય જવાન, જય કિસાન.